હવે સમાચાર વિગતવાર. તો અમદાવાદથી સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ શહેરના godrej Garden ચાર રસ્તા પાસે ટ્રક, કાર, એક્ટિવા અને બે રિક્ષાઓ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઘટનામાં એક મહિલાને ગંભીર ઇજા થતાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. આ માર્ગ દુર્ઘટના અંગે સ્થાનિક રાહદારીઓનું કહેવું છે કે ટ્રક ડ્રાઈવર નશામાં હતો, તેનું વાહન નિયંત્રણ ગુમાવતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં તમામ વાહનોને ભારે નુકસાન થયું છે. ઘટનાના પગલે સ્થળ પર લોકોના ટોળા એકત્ર થયા. ઘટનાની જાણ થતાં ચાંદખેડા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી અકસ્માતના ચોક્કસ કારણોની તપાસ હાથ ધરી.
સવાર સવારમાં નાના છોકરાઓનો સ્કૂલનો ટાઈમ હોય છે ત્યારે અમદાવાદમાં ડમ્પર ચાલકો બેફામ બને છે. જોતા નથી કે નાના વાહનોનો બી રસ્તો છે. અહીંયા સવારમાં પોલીસનો ટ્રાફિક પોઈન્ટ હોવા છતાં સવારથી કોઈ બી પોલીસ હાજર પર નથી. એ પછી એક્સિડન્ટ પછી 2 કલાક પછી અહીંયા પહોંચી છે. ડમ્પર ચાલકો વગર પરમિશને કોની પરમિશનથી ચાલે છે? સવારમાં ભીડભાડવાળો વિસ્તાર હોય, છોકરાઓનો સ્કૂલનો ટાઈમ હોય, બધાને નોકરી જવાનો ટાઈમ હોય ત્યારે બમ્પરોને પરમિશન કોણ આપે છે? સવારના ટાઈમમાં બમ્પરોની મનાઈ છે તો બી બેફામ રીતે એક્સિડન્ટ કરીને મહિલા ચાલકના બંને પગ કપાવી પડી એવી સ્થિતિ છે. 2-3 ગાડીને બી ઠોકી છે એને સવાર સવારમાં એકી સાથે. તો કોઈનું મૃત્યુ થયું હોત તો આની માટે કોણ જિમ્મેદાર હોત? પોલીસ, સરકાર યા હર્ષ સંઘવી સાહેબ? તમે આનું સોલ્યુશન લાવવું પડે તમારે. આમ તમે મોટી મોટી વાતો કરો છો કે ભાજપની સરકારમાં કોઈ બી બધું શાંતિ રીતે ચાલે છે, તો આ બધું શું છે? ટ્રક ચાલકો દારૂ પીને ગાડી ચલાવે છે, એ કોની પરમિશનથી? કોણ ચેક નથી કરતું? આટલા બધા તમે સીસીટીવી કેમેરા લગાવે છે વાહનોના મેમા માટે, તો મોટી ગાડીઓ કોણ ચેક કરશે? આ માટે જિમ્મેદાર કોણ છે? દારૂ પીને બેફામ ચલાવે છે મોટી ગાડીઓ, તો આ માટે સરકાર જ જવાબદાર છે, સરકારના અધિકારીઓ જવાબદાર છે. અને ટ્રાફિક પોઈન્ટ છે છતાં કોઈ બી હાજર નથી અહીંયા, તો ટ્રાફિક પોઈન્ટ શું કરવા માટે બનાવ્યો છે? ત્યાં કોણ ઊભું રહે છે? નાનો આમ આદમી ઊભો રહે છે કે તમે ઊભા રહેશો? એને બી સોલ્યુશન જોઈએ. સવારમાં દારૂ પીધેલી હાલતમાં ડમ્પર ચાલક આવી ગયો હતો ત્યારે એક્ટિવા ચાલકને રગદોડીને બીજી બે ગાડીને બી ઠોકી છે એને. એ તો સદનસીબે જે બેન છે એમનો બંને એક પગ કપાઈ ગયો છે અને હોસ્પિટલમાં લઈ ગયા છે.